સુખ માટે જ બધા કામ કરે, છતાંય દુઃખ કેમ આવે છે? કારણ એ જ બતાવ્યું, જ્યાં સુખ છે ત્યાં માણસ નથી શોધતો, એટલા માટે એને દુઃખ મળે છે. કોઈ ઝવેરીની દુકાનમાં જાઓ ને પછી કહો કે બટાકાનો શું ભાવ છે, તો પેલો એમ કે બટાકા જોઈતા તો શાક માર્કેટમાં જાય, અહીંયા થોડી મળે. જ્યાં જે વસ્તુ મળતી હોય ત્યાં જ મળે ને. એમ સંસારમાં સુખ શોધવા જશો તો ત્યાં મળવું દુર્લભ છે, કારણ કે એ તો દુઃખમાં લે છે. સંસાર કોઈ ને કોઈ પ્રકારે તમને દુઃખી કરશે. સુખ જોઈતું હોય તો સુખ જ્યાં છે ત્યાં જઈને શોધવું પડશે. સુખસ્ય મૂલમ ધર્મ, ચાણક્ય નીતિનું પ્રથમ સૂત્ર છે. સુખનું મૂળ ધર્મમાં છે અને સુખનો સોર્સ ઈશ્વર છે. ત્યાં જશો તો મળશે. તમે કહો ના, અમે તો ફરીએ, હરવા ફરવા જઈએ, ખાઈએ પીએ, અમને તો સુખ લાગે છે. મહાપ્રભુજી કહે સુખાભાવમ દુઃખમ ચેતી પુરુષાર્થ દ્વયમ મતઃ. એક છે દુઃખનો અભાવ અને બીજો છે સુખનો અનુભવ. આ બંને જુદી વસ્તુ છે. મોજ મજાથી દુઃખ ભૂલી જઈએ છે એટલે આપણને સુખ જેવું લાગે છે. તો વિચાર કરો, દુઃખ ભૂલવું આટલું સુખદાયક હોય તો સાચા અર્થમાં સુખનો અનુભવ કેવો હશે? તમે બહુ દિવસથી ભૂખ્યા હો અને કોઈ સૂકો રોટલો આપે અને કોઈ પૂછે કે મજા આવી? મજા ના આવી, દુઃખ ગયું, ભૂખ ગઈ, પણ રસગુલ્લા મળે તો મજા આવે, સૂકા રોટલામાં થોડી મજા આવે. દુઃખ ગયું પણ સુખ નથી થયું. એમ ક્યાંક સંસારમાં આનંદ પ્રમોદ એ દુઃખનો અભાવ લાવે છે, પણ સુખનો અનુભવ તો કંઈક જુદો જ છે. દુઃખના અનેક દ્વાર કયા છે આપણે ત્યાં, શાસ્ત્રોમાં અનેક દ્વાર દુઃખના બતાવ્યા છે અને એ દુઃખના દ્વારથી દુઃખ આવે જ છે. માણસની તકલીફ શું છે? સુખ પણ આવે ને, કંઈક સુખ આવ્યું, કંઈક પૈસા મળ્યા, કંઈક સારું આવ્યું, શું કરીએ આપણે? શું વિચારીએ? ભેગું કરી રાખો, દુઃખ આવશે ને ત્યારે કામ લાગશે. એટલે રાહ તો દુઃખની જ જોતા હોય. સુખ ભોગવવાનો ભગવાન અવસર આપે ને તોય માણસ સાચવીને રાખે દુઃખ માટે. એટલે પ્રત્યેક માણસ પ્રતીક્ષા દુઃખની કરે. પ્લાનિંગ આપણું બધાનું દુઃખના દિવસોનું જ હોય છે, સુખના દિવસોનું નથી હોતું. જોજો, તકલીફના સમયમાં તકલીફ ન પડે એની જ આપણે વ્યવસ્થા કરતા હોઈએ છીએ, પણ સુખમાં સુખ કઈ રીતે માણવું એનું કોઈ આયોજન નથી હોતું. અરે અવસર મળ્યો છે તો કથા કરી લે, અવસર મળ્યો છે તો સેવા કરી લે, અવસર મળ્યો છે તો દાન આપી લે. જ્યારે ઠાકોરજી સુખનો દિવસ એટલે ભગવાને સત્કર્મ કરવા માટે આપેલો અવસર, મોકો. અને જ્યારે મોકો મળ્યો હોય એનું પ્લાનિંગ ખરું, કંઈક એના માટે વિચાર ખરો, તો એનો પણ વિચાર હોવો જોઈએ. કારણ સુખ એટલે સુખ મેં સુમિરન સબ કરે, દુઃખ મેં કરે ન કોઈ, ઓર દુઃખ મેં સુખ મેં કરે તો દુઃખ કા એક હોય. સારા દિવસોમાં જેણે સત્કર્મો કર્યા છે ને એના જીવનના દુઃખના દિવસો ટળી જાય છે. કોઈક વસ્તુ લેવી હતી આપણને, થોડા પૈસા ખૂટ્યા અને આપણને અફસોસ થાય કે આ ગમતી વસ્તુ ના, આટલા પૈસા ખૂટ્યા. આપણને પૈસા ખૂટ્યા એનો તો વિચાર આવ્યો, પણ એવો વિચાર આવ્યો કે આટલા પુણ્ય ઓછા પડ્યા.
કારણ કે સુખ પૈસાથી નથી આવતું, પુણ્યોથી આવે છે. પૈસાથી વસ્તુ આવી શકે, પૈસાથી ધારેલા મકાન લઈ શકીએ, ગાડી લઈ શકીએ, વસ્તુઓ લઈ શકીએ, પણ જો પુણ્ય ઓછા હશે ને તો આવેલી વસ્તુ પણ સુખદાયક નહીં રહે, સુખ નહીં આપી શકે. ઘણી વાર ઘણાના ના જોઈએ, એને કાર જોઈતી હોય ને ત્યારે જ બહાર ગઈ હોય, પણ એ ન ભોગવી શકે. ઘણા લોકો એવા હોય, ઘરમાં બધું જ હોય પણ એને જ્યારે જોઈતું હોય ત્યારે એને ન મળે. દરેક ઘરમાં કોઈ એક પાત્ર તો એવું જ હોય જ કે કાયમ રડતું જ હોય, એને અસંતોષ જ હોય, એને ક્યાંય કઈ એને એમ લાગે કે મને બસ બધા ટાળે છે, મને મળતું નથી. જીવ બાળનારા દરેક ઘરમાં એકાદ વ્યક્તિ તો મળી જ જાય કુટુંબમાં. અને એ અસંતોષને કારણે ઘરથી અળગો જ ચાલ્યા કરતો, આડો જ ચાલતો, એ સેટ થાય જ નહીં. એને એમ થાય કે બધા મજા કરે છે અને હું જ રહી જાઉં છું. આપણા પુણ્ય ઓછા પડતા. આપણે કઈ પાર્ટી કરી, મજા કરી, બધું કર્યું, આપણને લાગે અને હિસાબ છેલ્લે કરી કે આટલા પૈસા ખર્ચ્યા, પૈસા ખર્ચ્યા એનો તો વિચાર કર્યો, પણ સુખ ભોગવવામાં કેટલા પુણ્યો ખર્ચી નાખ્યા એનો તો હિસાબ ક્યારે કરતા જ નથી. સુખ ભોગવવામાં આટલા પુણ્યો ખર્ચ્યા, આટલા ખર્ચ્યા, લાવો બીજા બાંધી લો, આવો વિચાર આવવો જોઈએ. આટલા ખર્ચાઈ ગયા સુખ ભોગવવા, કારણ કે દુઃખ એ પાપનું ફળ છે, સુખ એ પુણ્યનું ફળ છે. જ્યારે જ્યારે જીવનમાં દુઃખ આવે ત્યારે થોડાક રાજી થજો, ચલો આટલા પાપ બળી ગયા, આટલા પાપ ખતમ થઈ ગયા, આ દુઃખ ભોગવી લીધા, આટલા પાપ મારા સમાપ્ત થઈ ગયા. અને જ્યારે જ્યારે સુખ આવે ત્યારે થોડા દુઃખી થજો, આટલા પુણ્યો ભોગવાઈ ગયા, લાવો બીજા બાંધી લો. કારણ કે જો પુણ્ય ખૂટી પડશે તો મારા હાથમાં આવેલા રૂપિયા પણ બહુ કામ નહીં લાગે. ઘણી વાર ખર્ચ્યા પછી પણ એવી વસ્તુ નથી લાવતા કે ઘરે આવીને અફસોસ આવે કે આ ખોટું લેવાઈ ગયું. ત્યારે એમ માનવું કે પૈસા તો પૂરેપૂરા ખર્ચાયા પણ પુણ્ય ઓછા પડ્યા, જેથી સુખ મળે એવું ન આવ્યું. દરેક આવનારી ને મળનારી વસ્તુ સુખકારક જ નથી હોતી. સુખાય કર્માણી કરોતિ લોક. કયો આ દુઃખ કેમ મળે છે? કારણ કે જ્યાં સુખ છે ત્યાં માણસ શોધતો નથી. હંમેશા દુઃખની તૈયારીમાં જ રહે છે અને દુઃખની જ પ્રતીક્ષા કરતો રહે છે માણસ. જીવનમાં સુખ દુઃખ તો ચાલતા જ રહેવાના. મહાપ્રભુજીએ તો આપણને ઉપાય શું બતાવ્યો દુઃખનો? ત્રિદુઃખ સહનમ ધૈર્ય. ત્રણેય પ્રકારના દુઃખ સહી લેવા. તમે બે ત્રણ પ્રકારના લોકો, એક સુખ સામે દુઃખ સામે લડી લેવું, બીજા હોય દુઃખથી ભાગવું. પણ મહાપ્રભુજી ત્રીજો પક્ષ આપ્યો, ન લડવું ન ભાગવું, સહન કરવા માટે સામી છાતી ઊભા રહી જાઓ. જે દિવસે તમે સામી છાતી ઊભા રહી જાઓ ને એ દિવસથી દુઃખ નાનું થવા લાગે છે. પણ ભાગો છો ને એટલું જ દુઃખ મોટું થતું જાય. આમ થશે તો, પેલું થશે તો, આ તો ને જો હોય છે ને એ માણસને બહુ ડરાવતા હોય. દુઃખ કરતા પણ દુઃખનો વિચાર વધારે ભયંકર હોય છે.
એક કન્યા પરણીને આવી પતિને ત્યાં અને સાસરે ગઈ. એટલે સવારે પેલો પતિ ઊભો થયો અને કહ્યું, પાણી ગરમ કર નહીં તો. અને પેલી ગભરાઈ ગઈ, નહીં તો શું કરશે? જઈને પાણી ગરમ થઈને આપે. ચા બનાવ નહીં તો. પેલી ગભરાઈને દોડે. અને આવું 6 મહિના ચાલ્યું, શરીર પીગળી ગયું પેલીનું. ગભરામણ ગભરામણમાં શરીર પાતળું થઈ ગયું. અને પિયરે આવી અને માએ જોયું કે તારું શરીર આવું કેમ, તને સાસરામાં કઈ દુઃખ છે? કે દુઃખ તો ઠીક, પણ આમનું જે તો છે ને એ બહુ ખતરનાક છે, એવી ડરી જઉં છું. અરે સીધે સીધું મોઢા પર કહી દેવું, નહીં તો શું કરી લેશો, થોડી હિંમત રાખ. સાચી સલાહ દીકરીને તો માં જ આપે. એક વહુ એને માં જોડે વાત કરતી હતી, તો પતિએ ફોન ઉપાડ્યો, પૂછ્યું કે પેલા બેન ઘરમાં છે? તો કે ના, રિચાર્જ થઈ રહ્યા છે. કારણ કે તો ચાર્જિંગ તો ત્યાંથી જ થાય. કહ્યું કે જા કહી દે. અને સવારે પેલા ચા માટે કહ્યું કે ચા બનાવ નહીં તો. તો પેલી કે નહીં તો શું કરી લેશો? કે જાતે બનાવી લઈશ. આ તો બધા આવા જ છે. આપણા જે અજ્ઞાત ભયો છે ને આવા જ હોય છે. જ્યારે સામે આવીએ છે ને તો લડી લેવાની તાકાત આપણામાં હોય છે જ. પણ આમ થઈ જશે તો, આમ નહીં થાય તો, પેલો નહીં આપે તો, પેલો મદદે નહીં આવે તો. જ્યાં સુધી પરાધીનતા છે ત્યાં સુધી સુખ જીવનમાં નહીં આવે. જે દિવસે ઈશ્વર પર ભરોસો જાગશે અને એમ થાય ના પ્રભુ મારી સાથે છે ને, એ દિવસ સહજ સુખ જીવનમાં પ્રગટ થશે. પ્રશ્ન કર્યો છે, સમજાવતા કહ્યું કે સુખ તો ઈશ્વરના હાથમાં છે, માણસ મદદ કરી શકે, સુખી ન કરી શકે કોઈ. આગળ પ્રશ્નો કર્યા, સૃષ્ટિ વિશે એક પ્રશ્ન કર્યો કે આ સૃષ્ટિનું સર્જન કઈ રીતે થાય છે? અને ત્યારે સૃષ્ટિ સર્જનનો ઇતિહાસ મૈત્રેય મુનિ વિદુરજીને સંભળાવે છે. ભગવાનના નાભીમાંથી કમળ, કમળમાંથી બ્રહ્માજી, બ્રહ્માજીએ મનુ અને શત્રુપાને પ્રગટ કર્યા, પ્રથમ દંપતી. જેમ બાઇબલમાં આદમ અને ઈવની કથા આવે છે ને, એમ ભાગવતમાં મનુ અને શત્રુપાની કથા છે. આ પ્રથમ દંપતી છે. આ મનુના પુત્રો જ મનુષ્ય કહેવાય. આજ્ઞા કરી કે જાઓ મૈથુની સૃષ્ટિનો વિસ્તાર કરો. કહ્યું કે પૃથ્વી તો રસાતલમાં હિરણ્યાક્ષ લઈ ગયો છે, પહેલા પૃથ્વીને બ્રહ્માંડમાં પ્રસ્થાપિત કરો, અનુકૂળ ઋતુ અને કાળ બનાવો, તો મૈથુની સૃષ્ટિનો વિસ્તાર થાય. અરે ખબર પડી કે હિરણ્યાક્ષ આ પૃથ્વીને રસાતલમાં લઈ ગયો છે. એ જ સમયે બ્રહ્માજીની નાસિકાથી બોલો વરહા ભગવાન
કી જય.
વરાહ ભગવાનનું પ્રાગટ્ય થયું. સુકરના રૂપમાં પ્રગટ થયા. પૃથ્વીને શોધવાની છે ને, આજે પણ સુકરને તમે જોશો તો પૃથ્વીને સૂંઘતો સૂંઘતો જાય. નાકમાંથી પ્રગટ થયા. કેમ? કારણ કે પૃથ્વીનો ગુણ ગંધ છે અને પૃથ્વીને શોધવાની છે, એટલે નાસિકાથી પ્રગટ થયા. વરાહ એટલે કોણ? વર એટલે શ્રેષ્ઠ, અહ એટલે દિવસ. શ્રેષ્ઠ દિવસ કયો? જો જીવનમાં તમે ઘણા બધા ડિસિઝન લીધા હશે, મોટા નાના મહત્વના, આપણે કેટલા બધા આજ સુધી જીવનમાં ઘણા બધા નિર્ણયો લીધા છે. એ બધા જ નિર્ણયોમાં તમારા લાઈફનો સૌથી બેસ્ટ ઉત્તમ નિર્ણય કયો? જો તમે બેસીને ક્યારેક વિચાર કરો તમારા લાઈફનો કે આજ સુધી મેં ઘણા બધા નિર્ણય લીધા, એમાંથી શ્રેષ્ઠ નિર્ણય મારો કયો? તો જો મારી દ્રષ્ટિએ વિચાર કરો તો જે દિવસે તમે બ્રહ્મ સંબંધ લેવાનું નક્કી કર્યું ને કે ઠાકોરજીના થઈ જવું છે, એનાથી શ્રેષ્ઠ બીજો કોઈ નિર્ણય નહોતો. કારણ કે બાકી બધા જ નિર્ણયો તમને સંસારમાં બાંધનારા હતા, આ એક તમારો નિર્ણય ભગવાન સાથે તમને જોડનારો હતો કે મારે આજે ઠાકોરજીના થઈ જવું છે. અને જે ક્ષણે ભગવાન આપણા જીવનમાં પ્રવેશે ને એનાથી ઉત્તમ બીજો કોઈ સમય નથી. મિલે ગોપાલ સોહી દિન નીકો, પ્રભુ મળે એનાથી ઉત્તમ બીજો કોઈ દિવસ નથી. જે દિવસે પ્રભુ તમને યાદ ના આવે, ભલે ધંધો સારો થયો, જોબમાં દિવસ સારો ગયો, પણ શાસ્ત્ર એમ કહે છે કે આનાથી ખરાબ બીજો કોઈ દિવસ નથી. તુલસીદાસજી પણ માનસમાં કહે છે, સબસે બડા સંકટ કા સમય વો હૈ જિસ સમય મેં આપકો ભૂલ જાઉં. જે ક્ષણે આપનું વિસ્મરણ થઈ જાય એનાથી મોટો સંકટનો બીજો કોઈ સમય નથી. ભગવાનનો અભાવ જ દુઃખ છે, સૂર્યનો અભાવ જ અંધકાર છે. અહીંયા કહ્યું વરાહ ભગવાન પ્રગટ થયા, હિરણ્યાક્ષ સાથે ભયંકર યુદ્ધ થયું છે. ભગવાને હિરણ્યાક્ષનો વધ કર્યો, પોતાની દાઢમાં ફસાવી ભગવાન પૃથ્વીને લાવીને બ્રહ્માંડમાં પ્રસ્થાપિત કરી છે. આજ્ઞા કરી મનુ અને શતરૂપાને કે હવે સૃષ્ટિનો વિસ્તાર કરો. ત્રણ પુત્રી થઈને બે પુત્ર થયા. આકુતિ, દેવહૂતિ અને પ્રસૂતિ ત્રણ પુત્રી થઈ. ઉત્તાનપાદ અને પ્રિયવ્રત બે પુત્ર થયા. એના આગળ કથાઓ આવી વર્ણન કરવામાં આવ્યો. કર્દમજી સાથે દેવહૂતિના વિવાહ કરવામાં આવ્યા. કર્દમજી એવો સંકલ્પ કર્યો હતો કે મારે પુત્ર થશે એટલે હું સંન્યાસ ગ્રહણ કરી લઈશ. દેવહૂતિજી સાથે વિવાહ થયા અને તુરંત સમાધિમાં બિરાજી ગયા. પતિની સેવામાં પોતાનું શરીર સૂકવી દીધું. એકવાર કર્દમજીની દ્રષ્ટિ પડી કે અરે મને તો ભાને ન રહેવું, ધ્યાનમાં બેઠો હતો પણ મારી સેવા ખાતર મારી પત્નીએ પોતાનું શરીર ગાળી દીધું. આજ્ઞા કરી કે જાઓ સરોવરમાં સ્નાન કરીને આવો. સ્નાન કરીને આવ્યા, સર્વાંગ સુંદરી બની ગયા. સુંદર વિમાન તૈયાર કર્યું, નવ કન્યા થઈ અને દસમા પુત્ર રૂપે બોલો કપિલ નારાયણ ભગવાન કી.
ભગવાન કી જય.
કપિલ ભગવાનનું પ્રાગટ્ય થયું. કર્દમજીએ અહીંયા એવું તપ કર્યું કે કર્દમજીનું તપ જોઈ ભગવાનની આંખમાંથી અશ્રુ બિંદુ પડે. આજે પણ તમે સિદ્ધપુર જાઓ ને, ઉત્તર ગુજરાત, ત્યાં બિંદુ સરોવર છે અને પ્રભુના નેત્રોમાંથી પડેલા અશ્રુ બિંદુઓમાંથી એ સરોવર બન્યું છે, એટલે એને બિંદુ સરોવર કહેવાય. અને અહીંયા કપિલ નારાયણ ભગવાનની કૃપાથી દેવહૂતિ માતાનો ઉદ્ધાર થયો. એટલે માની ક્રિયા અહીંયા સિદ્ધપુરમાં કરવામાં આવતી હોય છે. માતાની પાછળની જે ક્રિયાઓ હોય એ સિદ્ધપુરમાં જઈને થાય.
કપિલ ભગવાન પ્રગટ થયા, માની દ્રષ્ટિ પડી, થયું મારા પર કૃપા કરવા માટે પરમાત્મા પધાર્યા છે. આવી પુત્ર પાસે, ભગવાન પાસે અનેક પ્રકારના પ્રશ્નો કર્યા છે. પહેલો પ્રશ્ન કર્યો કે સાધુના લક્ષણ કેવા હોય, સાધુ કેવા હોય? તિતિક્ષવ કારુણિક સુહૃદ સર્વદેહિના અજાત શત્રવ શાંત સાધ સાધુભૂષણ. સાધુ કેવો હોય? તિતિક્ષવ, સૌથી પહેલા સહનશીલ હોય સાધુ. સાધુ એટલે કે વૈષ્ણવના લક્ષણ. જો વૈષ્ણવ શબ્દ, વૈષ્ણવતા, માનવતા જ્યારે સોળે કળાએ ખીલી જાય ને ત્યારે વૈષ્ણવતાનું રૂપ ધારણ કરી લેતી હોય છે. આપણી ભીતર રહેલી માનવતા જ્યારે સોળે કળાએ ખીલે, બૌદ્ધિક રૂપે, આધ્યાત્મિક રૂપે, વૈચારિક રૂપે બધી જ પાંખુડીઓ ખુલી જાય ત્યારે વૈષ્ણવતાનું રૂપ ધારણ કરી લે. સહનશીલ હોય સાધુ. વૈષ્ણવે સહન કરતા શીખો. દરેક વાતમાં લડી લેવું જરૂરી નથી. સહન કરો. સહન કરવાથી હૃદય કોમળ બનશે, શક્તિ પેદા થશે. અને જ્યારે પણ તમે કોઈ સદગુણ કરો ને તો એને અફસોસ સાથે ન સ્વીકારો. કોઈ તમારી સામે જેમ તેમ બોલી ગયું અને તમે નક્કી કર્યું કે ના, આપણે એના જેવું નથી થવું, એ આપણા જેવું નથી થતું તો આપણે એના જેવું કેમ થઈએ? તમે શાંતિથી સહન કરી લીધું, તો એ સહન કર્યું એનો તમને અફસોસ થાય કે આનંદ થાય? ઘરે આવ્યો અને તમે એમ કહો કે પેલું આટલું આટલું બોલી ગયો, જો ને હું બોલી જ ના શકું. સહનશીલતા એ સદગુણ છે. સદગુણનો આનંદ થવો જોઈએ, અફસોસ ન થવો જોઈએ. કોઈએ કંઈક તમારું બગાડ્યું અને તમને ક્રોધ આવ્યો છતાંય તમે ક્રોધ ન કર્યો, તો એ ક્રોધ ન કરવાનો તમને અફસોસ થાય કે આનંદ થાય? શાંત રહેવાનો. શાંતિ, ક્રોધ, અક્રોધ એ ગુણ છે. અને જ્યારે પણ ગુણ પેદા થાય ને અફસોસ સાથે ન સ્વીકારો, એને આનંદ સાથે સ્વીકારો. હું કહી શકતો હતો છતાંય મેં ન કહ્યું, એ વાતની ખુશી હોવી જોઈએ. આપણી તકલીફ શું છે? આપણા સદગુણો આપણે અફસોસ સાથે સ્વીકારીએ છીએ. અને જે વસ્તુનો તમને અફસોસ હોય ને એ વસ્તુ બહુ વાર ટકે નહીં. અને એટલે જ સદગુણો આપણી અંદર બહુ વાર ટકી શકતા નથી. કારણ કે તમારા સત્કર્મો અને સદગુણોનો જો તમે આનંદ નહીં માણો તો એ બહુ વાર સુધી તમારી અંદર ટકશે નહીં. તમારા ગુણોને માણો તમે. હા, ઉદારતા મારી અંદર. પેલા જો ને આગ્રહ કરીને મારી પાસે લઈ ગયો, હવે જવાના તો હતા જ, એ લઈ ગયો એનો અફસોસ કરો એના કરતા ખુશી ખુશી મેં આપ્યું એનો આનંદ ન માણી.
સદગુણોનો આનંદ માણો, અને જેનો આનંદ થાય ને એ હંમેશા રહે. જ્યાં સુધી તમારા સદગુણોને તમે કર્મ કર માનશો ને ત્યાં સુધી એ બહુ વાર નહીં ટકે, પણ એ તમારા સ્વભાવ બની જશે ને તો એ કાયમ માટે રહેશે.
જય હો.
જેમ ગુલાબ કોઈ હોય એને કોઈ કાપનારો જાય તો એને એટલી સુગંધ આવે ને કોઈ પાણી પાનારો જાય તો એને એટલી સુગંધ આવે, કારણ કે એની સુગંધ એનું કર્મ નથી, એનો સ્વભાવ છે. એમ આપણી અંદર રહેલા સદગુણો એ આપણા કર્મ ન રહેવા જોઈએ, આપણા સ્વભાવ બની જવા જોઈએ. અને સ્વભાવ બની જશે ને તો જેટલા મિત્રની આગળ સદગુણો પ્રગટ થાય છે એટલા જ શત્રુની આગળ પણ પેદા થશે.
જય
વિચાર કરો, આપણું આખું એક જ દિવસમાં આપણે કેટલા આપણી પર્સનાલિટી ચેન્જ થતી હોય છે. તમે સવારે 6 વાગે જાગો અને નાહીને ઠાકોરજીની સેવામાં પૂજામાં જાઓ અને અડધો કલાક કલાક જ્યારે ઠાકોરજી સામે બેઠા હો ત્યારે આપણે કેટલા સારા હોઈએ છીએ. આમ સદગુણો તો ઉભરાઈ ઉભરાઈ બહાર આવતા હોય, એટલા સરસ હોઈએ છે. અને જ્યાં મંદિર બંધ કર્યું ને બહાર ફેમિલી સામે આવ્યા ત્યારે કેવા ચેન્જ થઈ જઈએ છે. અને એમાં પણ ફેમિલીથી બંધ કરી ઓફિસની બેગ લઈને ઓફિસમાં ગયા ત્યારે પાછું એક ત્રીજી પર્સનાલિટી બહાર આવે. એક જ દિવસમાં એક જ વ્યક્તિને કેટલા વ્યક્તિત્વ બહાર આવતા હોય છે. વિચાર કરો, કલાક જે સેવામાં હતા એવા જ જો 24 કલાક રહીએ તો પછી આપણે જ સંત ન બની જઈએ, આપણે જ સાધુ ન બની જઈએ. આપણે હોઈએ છે જ, ખાલી એનો ટાઈમ પીરિયડ જ વધારવાનો છે. આપણી અંદર ફિલિંગ્સ અને ભાવ ને ગુણ નથી એવું નથી. આપણા બધાની તકલીફ શું છે? સદગુણોને બધાને ટાઈમ ફ્રેમમાં બાંધી રાખી અને દુર્ગુણોને 24 કલાક છૂટા મૂકી. પાઠ ક્યારે? સવારે કલાક તો કરવાના, માળા કલાક તો કરવાની જ, અને ક્રોધ એ તો 24 કલાક કરવાનો. એટલે સેવા, પાઠ, જપ, માળા, જય શ્રી કૃષ્ણ, એ બધું કલાકમાં જ ફિક્સ, કલાક થઈ ગયું એટલે બંધ. અને ક્રોધને 24 કલાકની છૂટ, લોભને 24 કલાકની છૂટ, ઈર્ષાને 24 કલાકની છૂટ. એટલે કે દુર્ગુણોને એટલી બધી સુવિધાઓ આપણે આપી રાખી છે અને સદગુણોને એટલું બધું બંધન આપી રાખ્યું છે. છે બધું જ, પણ તમે જેનો વિકાસ કરવા માંગો એને છૂટ આપો છો અને જેને રૂંધી નાખવા માંગો એને ટાઈમમાં બાંધી દો છો. હવે વિચાર કરો, તમે શેનો વિકાસ તમારી અંદર કરવા માંગો છો? દયાનો, પ્રેમનો, સદગુણોનો. તો ગુણોને વધારે ટાઈમ આપો કે 24 કલાકમાં વધારે એ આપણી જોડે, અને દુર્ગુણોને બાંધો. ક્રોધ કરવો છે, ચલો નક્કી કરો, સવારે 3 થી 4માં જેટલો ક્રોધ કરો, કોઈ જાગ્યું જ ના હોય કોની સામે કરો?
છૂટ. ચલો એટલું તો નક્કી કરો, ક્રોધ જે વ્યક્તિ પર આવ્યો હોય એના પર ઠીક છે થયું, પણ એને બીજા વ્યક્તિ પર ટ્રાન્સફર નહીં કરી, એટલું તો નક્કી કરી શકાય ને. આપણી તકલીફ શું? આવ્યો ગુસ્સો કોઈ નહીં પર, ઉતારીએ બીજા ઉપર. ઘરમાં બધાને એમ થાય કે અમે તો કાંઈ બગાડ્યું નથી, આટલા ધગે છે કેમ આ બધા? એને ખબર ન હોય કે ઓફિસમાં શું કરીને આવ્યો છે. એટલે ઓફિસનું ઉતારીએ ઘરમાં અને ઘરનું ઉતારીએ, તમે તો બધા જાણો છો. ચલો એ તો નક્કી કરો, જેના પર આવ્યો એના પર જ કરી દો. બીજી વાત, જે જગ્યા પર ગુસ્સો આવ્યો એને બીજા રૂમમાં ટ્રાન્સફર નહીં કરી. ડ્રોઈંગ રૂમમાં ગુસ્સો આવ્યો છે તો એને કિચન સુધી નહીં લઈ જઈએ, બેડરૂમ સુધી નહીં લઈ જઈએ, એટલું તો નક્કી કરો. જે તારીખમાં ગુસ્સે છો એ તારીખ બદલાય પછી છોડી દેશો, એટલું નક્કી કરશો કે ચલો આ તારીખે ગુસ્સો છે, કેલેન્ડરમાં ડેટ ચેન્જ થઈ, હવે પતી. ક્યાંક તો બાંધો, ક્યાંક તો એની સીમા નક્કી કરો આ બધાની, કે એની અંદર અંદર ફરતું રહે એટલે બહાર ન જાય. પણ આપણે એટલી છૂટ આપી દઈએ છે કે એને જ્યાં જ્યારે જેટલો ટાઈમ જેની ઉપર ઉતારવું હોય ઉતારો. આટલી બધી છૂટ કોઈ બાળકને આપો તો બગડી જાય. અને આ રીતે જ આપણે બધા બગડ્યા છે, કારણ કે આપણા મનને આપણે દુર્ગુણો માટે એટલી છૂટ આપી છે કે એને બગડવાની પૂરેપૂરી સંભાવના ઊભી કરી દીધી છે. અને સુધરવા માટેના એટલો ઓછો સમય, સૌથી નાનો રૂમ આપણો પૂજાનો અને સેવાનો જ હોય, એટલી ઓછી સ્પેસ, આપણા ગુણોના વિકાસની સૌથી ઓછી સ્પેસ હોય, સૌથી ઓછો ટાઈમ હોય, સૌથી ઓછું ઇન્વેસ્ટમેન્ટ હોય. વિચાર કરો તો આ ગુણોનો વિકાસ થશે કઈ રીતે? તમે કંઈક તો એના પર ધ્યાન આપો.
જય
તો જે ચર્ચા આપણે કરી રહ્યા છે, તિતિક્ષવ સહનશીલ, કારુણિક જે કરુણામય હોય, વૈષ્ણવ જન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે. સર્વમાં જે આત્મભાવ રાખે, બીજાના દર્દને સમજી શકે અને કેવલ સમજી ન શકે, એને દૂર કરવાનો પ્રયાસ પણ કરે. આપણા ગુસાઈજી પ્રભુ ચરણ 252ની વાર્તામાં પ્રસંગો આવે છે ને, સોનાની ઝારીજી લઈ શ્રીનાથજી બાબાની જઈ રહ્યા છે અને એક શાકવાળી ગરીબ બાઈ પર તરસી તડપી રહી છે, જાણે પાણી નહીં મળે તો મરી જશે. ગુસાઈજીએ કહ્યું ભીતરિયાને, આ ઝારીજીનું જલ એને પીવડાવી દે. અરે આ તો શ્રીનાથજીની ઝારી, છોવાઈ જશે. ગુસાઈજીએ કહ્યું, અત્યારે શ્રીનાથજી મને આની અંદર દેખાઈ રહ્યા છે અને આમને ઝારી પીવડાવીશ તો શ્રીનાથજીને તૃપ્તિ આપમેળે થઈ જશે. સુંદર સદગુણો બતાવ્યા સાધુ. સાદા શબ્દોમાં કહીએ તો જે સહન કરે, જે સાધના કરે, જે સહાય કરે એ સાધુ છે. જે સીધો હોય એ સાધુ, જે સરળ હોય, જે પ્રભાવિત કરવાની વૃત્તિવાળો ન હોય, જે પ્રસન્ન કરવાની વૃત્તિવાળો હોય. ઇમ્પ્રેસ કરવામાં લોકોને એને રસ ન હોય, લોકોને ઇન્સ્પાયર કરવામાં જેને રસ હોય, જેના જીવનના કલ્યાણ કરવાના ઉદ્દેશ સાથે જે જગતમાં પરિભ્રમણ કરતો હોય એ જ સાધુ છે.
જય
અને આવા સાધુ આ ભૂમિને ટકાવી રાખે છે. આવા મહાપુરુષોના ચરણારવિંદ તીર્થોમાં જાય તો તીર્થોને પવિત્ર કરતા હોય છે.
સાધુના લક્ષણ બતાવ્યા. આગળ પ્રશ્ન કર્યો, ભક્તિનું સ્વરૂપ શું છે? ચાર પ્રકારની ચર્ચા કરી, રામ, તામસ, રાજસ, સાત્વિક અને નિર્ગુણ. જે વેર ભાવથી ભજે છે તામસ ભક્તો છે, જે સ્વાર્થ ભાવથી ભજે છે રાજસ ભક્તો છે, જે પ્રભુને મુક્તિની ઈચ્છાથી ભજે છે સાત્વિક ભક્તો છે, અને જે કેવલ ને કેવલ પ્રભુની પ્રસન્નતા માટે પ્રભુને ભજે એ નિર્ગુણ ભક્તો છે. આમ ભક્તિની ચર્ચા કરી તૃતીય સ્કંદને વિરામ આપીએ. બોલો ગોવર્ધન
નાથ કી જય, ધીશ કી જય.
વલ્લભાધીશ ચતુર્થ સ્કંદ વિસર્ગ લીલા. વિવિધ પ્રકારનું સર્જન એ જ વિસર્ગ છે. ચાર પ્રકરણ મહાપ્રભુજીએ બતાવ્યા 31 અધ્યાયમાં આવેલા ચતુર્થ સ્કંદને. ધર્મ પ્રકરણ, અર્થ પ્રકરણ, કામ પ્રકરણ અને મોક્ષ પ્રકરણ. ધર્મ, અર્થ, કામ અને મોક્ષ એને ચતુર્વિધ પુરુષાર્થ આપણે કહીએ છીએ. એટલે કે દરેક મનુષ્ય જેની કામના રાખે છે એને પુરુષાર્થ કહેવાય. આ ચાર વસ્તુ દરેકને જોઈએ છે, ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. દરેકના જીવનની માંગ છે આ. દુનિયામાં દરેકને ધર્મ જોઈએ છે. ગમે તેટલો પાપી વ્યક્તિ હોય, નાસ્તિક વ્યક્તિ હોય, અધાર્મિક વ્યક્તિ હોય, ભગવાનમાં ન માનતો હોય, પાપમાં રત હોય, છતાંય એને જોઈએ છે તો ધર્મ જ. બધા આગળ ખોટું બોલતો હોય, કોઈ એમ ઈચ્છે મારી સામે કોઈ ખોટું બોલે? ના, જોઈએ તો સત્ય જ છે ને. બધાને છેતરતો હોય, કોઈ એને કોઈ ઈચ્છે કે મને કોઈ છેતરે? એને તો ઈમાનદાર જ જોઈએ છે. બધા આગળ ક્રોધ કરતો હોય, પણ એ ક્રોધી વ્યક્તિને પણ સામેવાળો તો શાંત જ જોઈએ છે. એટલે કે ધર્મની જેટલી બાબતો છે એ દુનિયાનો દરેક વ્યક્તિ ઈચ્છે છે.
જય હો.
ચાર ચોર પણ ચોરી કરીને આવે ને તો એમ કે ઈમાનદારીથી ચાર ભાગ કરી લો, આયા છે ચોરી કરીને, ઈચ્છે છે તો ઈમાનદારી છે. કોને અધર્મ જોઈએ છે આ દુનિયામાં? ભલે ભગવાનમાં માને કે ન માને, ધર્મ એ કરવાની વૃત્તિ નથી, એ તો મનની વૃત્તિ છે, માંગ છે. દુનિયામાં દરેકને ધર્મની જેટલી બાબતો છે, દ્યુતિ ક્ષમા દમોસ્તેયમ શૌચમ ઇન્દ્રિય નિગ્રહ દી વિદ્યા સત્યમ ક્રોધો દષ્ટમ ધર્મ લક્ષણમ. આ 10 લક્ષણ ધર્મની અપેક્ષા બધાને છે. દરેકને અર્થ જોઈએ છે, સુખના સાધનો જોઈએ છે. અરે સુખ પામવું એ કઈ પાપ થોડી છે. ઘણી વાર લોકોને એમ થાય કે આ પરિવાર સાચવવું ને જોબ કરવી ને પૈસા કમાવા, જાણે પાપ જ ન કરતા હોય. અમે તો સંસારમાં ખૂપાયેલા છીએ, જાણે આમાં જ લાગે. આ પાપ નથી. આપણે ગ્રહસ્થી છીએ તો આ ગ્રહસ્થીનો આ ધર્મ છે. તમે આજે કરી રહ્યા છો એ ધર્મ જ કરી રહ્યા છો, આ ધર્મ નથી. આપણે કોઈ સંન્યાસી થોડી છીએ. સંન્યાસી માટે આ બધું બંધન કરતા છે. પણ સંન્યાસીઓના મોઢે એટલા બધા ધર્મ વચનો આપણે સાંભળ્યા અને કથાઓ સાંભળીને તો આપણને આ બધું જે કરીએ છીએ ને બધું અધર્મ લાગે છે. ના, સંન્યાસીના ધર્મ જુદા છે, ગ્રહસ્થીના ધર્મ જુદા છે. આ ગ્રહસ્થીનો ધર્મ છે, એને ધન કમાવવું, ઘર બાંધવું, બાળકોને ભણાવવા, પરિવારને સાચવવું. તમે ગ્રહસ્થી થઈને જો આ નથી કરતા તો પાપ કરો છો, કારણ કે તમે ગ્રહસ્થ ધર્મમાં છો તો તમારે આ કરવું જ જોઈએ, કારણ કે ધન્ય ગ્રહસ્થાશ્રમો એમ કહ્યું, અન્ય સર્વ આશ્રમો કરતા ગ્રહસ્થાશ્રમને ધન્ય કહ્યો છે. કારણ કે બ્રહ્મચારી હોય કે સંન્યાસી હોય, ભિક્ષા લેવા તો એને ગ્રહસ્થી પાસે જ આવવું પડે. એટલે તમે જે કરી રહ્યા છો એ પાપ નથી, એ બંધન નથી. એટલે મનમાંથી સૌથી પહેલા કાઢી નાખો. ઘણાને એમ થાય કે આ બધું કરીએ જાણે પાપ જ કરીએ છીએ. ના, તમે ધર્મ કરો છો, ગ્રહસ્થીનો ધર્મ બજાવી રહ્યા છો તમે. તો અર્થ સુખની કામનાઓ જોઈએ છે. સુખની ઈચ્છા રાખવી એ પાપ નથી, સુખ સુવિધામાં રહેવું એ અપરાધ નથી. ઘણીવાર લોકોને એમ થાય કે ગરીબી હોય ને એ જ ધાર્મિક, ગરીબ હોય સુખી ધર્મ ન હોય. તો ધર્મ અને ગરીબીને કોઈ મેળ થોડી છે. આપણે એવું બધું કનેક્ટ કરી લઈએ છીએ ને. ભાગવતજીમાં જેટલી કથાઓ છે બધી રાજા મહારાજાઓની જ કથા છે. તમે બધાના પ્રસંગો જુઓ, બધા રાજા મહારાજાઓની જ કથાઓ છે બધાની. એટલે સુખી થવું એ કોઈ પાપ, ધર્મ અધર્મ એને કોઈ સુખ દુઃખ જોડે જોડ્યો એ કોઈ તાલમેલ થોડી છે. બધા ગરીબ લોકો સારા જ હોય કોઈ જરૂરી થોડી છે, અને બધા અમીર લોકો ખરાબ હોય એ કોઈ જરૂરી થોડી છે. દુનિયામાં કેટલા સત્કર્મો કરે છે સમૃદ્ધ લોકો, કેટલા લોકોને એના થકી લાભ મળે છે. એટલે ક્યારે પણ કોઈ સુખીને જોઈને મનમાં નિશાસા નહીં નાખો, એને આશીર્વાદ આપવા કે એના થકી અનેક સત્કર્મો થાય. એટલે સમજ બદલી નાખવી. ઘણીવાર આપણે દુઃખ અને ધર્મને એટલું બધું કનેક્ટ કરીને રાખીએ છીએ ને, અને સુખ અને પાપને એટલું બધું કનેક્ટ કરીને રાખીએ છીએ ને. ના, આવું ક્યારેય નહીં વિચાર. આ બધા ગણિતો જુદા છે. ભગવાન બધાને સુખી કરે. લોકો એમ માને જે મોટા મોટા મિનિસ્ટરો ઝૂંપડામાં જઈને જમે અને લોકો રાજી થાય કે જો ઝૂંપડામાં જઈને જમ્યા. અરે ના, એના કરતા ઝૂંપડાવાળાને એના ઘરે બોલાવીને સારું ખવડાવો અને એવી ઈચ્છા રાખો કે બધા સારું ખાય, બધા સુખી થાય. ગરીબ દેખાય અને કોઈ સારા થઈ જાય એવું બતાવવાની કોઈ કોશિશ કરે તો ભ્રમણા જ છે. પેલા ગરીબ સુખી કેમ થાય એનું ચિંતન કરવું જોઈએ. મોટા માણસો ગરીબને ત્યાં જમીને આપણે વાહ વાહ કરીએ એ કોઈ ઉત્તમ પક્ષ નથી. ઉલટાનો પ્રયાસ એવો કરો કે એનું આવું ઘર હોય અને એને સુખીની જેમ જમવા મળે, ત્યારે સમાજનું કલ્યાણ થાય. એટલે દુઃખ જોડે અને ગરીબાઈ જોડે બહુ પ્રેમ કરવાની જરૂર નથી. આ ગરીબ જોડે પ્રેમ કરાય, ગરીબાઈને થોડી પ્રેમ કરાય. એ તો કેમ કરીને દુનિયામાંથી જાય અને બધા જ સુખીને સમૃદ્ધ થાય એનો પ્રયાસ બધાએ કરવો જોઈએ.